Good morning.
Good morning Amba Amba.
Amba Amba. હમ કેમ અત્યારમાં આરામ?
હજી માથું એકદમ દુખે છે.
માથું દુખે જ રાખે?
માથું દુખે જ છે એકદમ.
આ તમને વિચિત્ર કહેવાય, તાવ આવે ને તમને માથું દુખે જ રાખે. તાવ તો નથી, માથું દુખે રાખે.
બેસવાની બેસવું નથી ગમતું, એટલે પછી પૂજા કરીને થઈ ગઈ.
હાલો, દવા લઈ લો. મોઢું સાફ કરો. નાસ્તો કરી લીધો હતો ને?
નાસ્તો કરી લીધો.
ફરજી આઈએ છે, બોલો.
શું?
વર્દી હોય ફરજી, આ લોકો કેટલાય કેવા હિંમત વાળા કહેવાય.
ભાઈ, મેં વાંચ્યું.
Dummy police.
માર્યો મા મહિષાસુર માર્યો.
ઉભાડ્યો. હમ. ભગવાનને થાળ ધરાવી દીધો છે અને અહીંયા જમવા બેસી ગયા છીએ. ને આ તમે જોવો છો, બ્લુ કલર છે, કેમ કે અહીંયા યલોમાંથી અહીંયા બ્લુમાં આવ્યા. હવે જો હું પાછો એને સ્ટોપ કરું અને જોવો તમે, છે આટલો ફેર પડે છે. કેમ છે કેરીનો રસ?
સરસ છે, હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ છે.
ડિસ ડિસેમ્બર મહિનામાં રત્નાગીરી કેરી હો, પેલો પેલો રસ સિઝનનો. અગેઇન આજે બટેટાનું શાક, કેમ કે આની સાથે તો એ જ મજા આવે કેરીના રસ આને. રિયા કહેતી છૂટી દાળ કરું, પણ છૂટી દાળ કરતા આની યાર મજા આવે ને. છૂટી દાળ તો કઢી જ હોય કાબા. હમ કાંઈ ન જોઈએ.
રસારે કાંઈ ન જોઈએ.
હા, એ શાક જ ન જોઈએ અમારે, રસ આજે રસ રોટલી.
હમ હમ હમ
કેમ મારે સામે જોવો છો બધે?
રિવ્યુ માટે.
કેરીના રસના રિવ્યુ જ ન હોય,
હમ
અદ્ભુત જ હોય.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના અઢી અને જમી કરી લીધું છે અને હવે જાય છીએ અમે ખરીદીમાં. જો જો ખરીદી એની ચાલુ થઈ ગઈ ને એક વસ્તુ એને ફ્રી મળી જાય ત્યાં તો ઓહો, રાજીને રેડ થઈ જાય.
જો ફ્રી આવી મને લિપસ્ટિક ડ્રોન છે ને મસ્ત.
હમ
અને એ આની હારે ફ્રી આવી છે.
હમ
આ બધા નવા શેડ આવ્યા છે, નવું જ આવ્યું છે. બોલો કેવું કે ભાઈ,
શું છે?
આઈ શેડો કરવાનું, આંખ ઉપર કરવાનું.
સરસ.
લેટેસ્ટ પીસ લીધું આપણે.
ઓહો,
બીજા આનો બાબુજી ની ભાવે
ચાર વાગે હવે ઘૂઘરાની વારી છે. ખરીદી ખરીદી પછી ઘૂઘરા.
રોંઢો કરે છે, રોંઢ રોંઢો કરે છે.
હું નહીં, તું.
તમે હાલ્યો
હું આ બધાને ખબર છે કે હું આ મીઠી ચટણી વાળા નથી ખાતો.
ઊભી કોને રાખી હતી અહીંયા?
બરાબર છે,
તે સારામાં થોડીક લીલી નાખવી પડશે, મીઠા લાગે.
નાખી દઉં લીલી.
તમે ચાખી લેવા ને પછી કરજો.
ગરમા ગરમ. કાલ કાલ પેલા કાપીને રાખ દેજો ઠરવા.
આવી ગયા છે આનંદના ગરમ ગરમ ઘૂઘરા. પાણી આવે છે મોઢામાં?
કયું ને
સુગંધ આવતી હતી ત્યારનું.
લાલ નાખજો ફૂલ. બસ
આ આગળ જગ્યા હતી ને ક્યાં હોતા હાકરમાં નાખી હતી.
માપે માપે.
કોના આવ્યા? આ મીડિયમ ને વડી આવી ગયા છે આનંદના તીખા ઘૂઘરા. કેવા લાગ્યા? મસ્ત.
હમ
હમ
લાવો બે પ્લેટ બનાવો.
બુઆજી ઉઠી ગયા કે ઉઠી ગયા?
સો રન કર્યા કોહલીએ,
સો રન કર્યા એટલે તમે જાગો છો, સુતા નહીં.
એકસો બત્રીસ.
અમને એમ કે તમે ભૂઈ ગયા આજે.
કેટલા ટાઈમે સો રન કર્યા, કોઈ નહીં.
સાડા ચાર વાગ્યા. મેચ જોવો છો? મેચ મેચ જોવો છો?
હે?
મેચ?
હા.
એમ કેવો અવાજ કરે બધી, શું વાત કરતા ઈશા? હું આવી ગયો, હું આ ગઈ હતી, હું આ ગઈ હતી, હું આ ગઈ હતી. હે,
તમને એની વાતો સમજાય તો તો શું જાય
બધી મને ખબર હોય.
એમ મૂકો આમાં
હા હા, આમ છે તેમ છે, બહુ નાની નાની વાતો હોય, પણ નાની નાની વાતોમાં એ કેટલા ખુશ હોય છે. જીવનમાં કાબર પાસે ત્યાં શીખવા જેવું છે.
અવાજ કરવા
અવાજ કરતો નહીં, નાની નાની વાતમાં ખુશ રહેતા.
ચી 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 સમજાવું શું બોલી શું
હમ હા, પતિ પરમેશ્વર, તમે હંમેશા સાચે કહો છો. ચાલો,
બે ટાઈમ ના વાસણ ભેગા
પાણી નીતરે ફૂલ.
જોઈએ.
શું તૈયારી હાલે છે?
ભારે વઘારે જરાક સંભારો વઘારે
હમ
ભાખરી યારે
ઓકે.
ભાખરી સંભારે રાઈસ પાણી વઘારો.
તાર કેટલી વાર છે પછી બધું બતાવું?
મને હજી અહીંયા બધું પતાવવામાં દસ મિનિટ.
ઓકે. વાગ્યા છે પોણા સાત. બાળ ભાસ્કર હજી વાંચો છો તમે?
હા, એમાં મને આ ફોટા બહુ જોવા ગમે ને વાર્તાય વાંચી લઉં એમને.
હું વાંચું છું બા, બે વાંચી ગઈ.
એમ.
ફોટા મને બહુ જોવા ગમે, દર વખતે જોઉં ને વાર્તા વાંચી લઉં.
હમ આ નોર્મલ સ્ટાર્ટર આવ્યું, હરાભરા.
બંજારા.
બંજારા.
હા, બંજાર આવી ગયું.
સ્પાઈસી. એ ડન જ હોય ભાઈ, તમે કીધું એ.
અમે કીધું એ ડન.
આવી ગઈ ચાઇનીઝ પ્લેટ. હા, યસ યસ. ના ના.
ના, થઈ ગયું, બસ.
પાપડ ખાવો? રોસ્ટેડ બે પાપડ.
જોરદાર હો.
ડાયટ કોક.
તારે?
હાફ હાફ.
અડધી અડધી કરાર.
એક ડાયટ કોક છે ને. હા, મેં એવું જોશ.
અમે છાસરે ચાઇનીઝ પીછી એટલે.
હમ તો તું પી લે ને ડાયટ કોક. બસ, ફાઇનલી હવે અમે લોકો જમીને નીકળ્યા. આમ તો બારે કોપીરાઇટનો ઇસ્યુ આવે એમ હતો.
ફૂડ.
અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર ને જસ્ટ હજી જમીને અમે લોકો નીકળ્યા. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.